કેકા શાસ્ત્રીનું પૂરું નામ નહીં ખબર? ના ખબર હોય તો શું કરવાનું?
આ કોઈ કોઈ હતા ખરા કેકા શાસ્ત્રી, મતલબ હતા એક અહીંયાના, એમના નામથી હતા કોઈ.
જય માતાજી કરો.
નો, નથી ખ્યાલ.
I don't know.
અમે તો લેક્ચરે બરોબર ભણતા નથી, ખાલી એક્ઝામ આપવા આવીએ છીએ.
ખબર નથી.
ના, મને એમનું આખું નામ ખબર છે એમના વિશે.
કેકા શાસ્ત્રી જ છે.
કેકા શાસ્ત્રીની આપણે ખબર નહીં.
કેકા શાસ્ત્રીનું પૂરું નામ શું છે?
એ નહીં ખબર.
વિચાર આવ્યો પછી કંઈ મળ્યું ને, ગૂગલમાં ટ્રાય કર્યું, દેખાયું નહીં, એટલે પછી રવા દીધું.
સ્કૂલના જે હતા ને મેન, સ્કૂલના જે દાદા, એમના ઉપર. એ મને નહીં ખબર.
શું છે જોઈને ક્યારે?
કેશવભાઈ એવું ચંદન કોઈક નામ છે એમનું, એ ખબર નહીં હોય.
શ્રી કેકા શાસ્ત્રી કોમર્સ કોલેજ. પૂરું નામ નથી ખબર મેડમ.
કઈ જાણવાનું ઈચ્છા નહીં થઈ.
નામ તો ખબર નહીં.
આટલું તો મારા કોઈને ખબર નહીં, અંદર મેડમને નહીં ખબર હોય આટલું તો એમના વિશે.
મેડમને નહીં ખબર હોય આટલું તો.
એ તો ખબર નહીં, અમે નવા નવા છીએ, હજી મહિનો જ થયો આયા.
એક જૂના જાણીતા પેલા હશે, એવું કહેવાય.
કેશવદાસ કાશીરામ શાસ્ત્રી.
નહીં ખબર.
હા, એ હશે કોઈ મહાન વ્યક્તિ.
देखा आपने लापरवाही का नतीजा है।
નમસ્કાર, દર્પણના નવા એપિસોડ સાથે હું છું પાયલ. આજે આપણે આવી ગયા છીએ મણિનગરમાં આવેલી કેકા શાસ્ત્રી કોલેજમાં. કેકા શાસ્ત્રી એટલે કેશવરામ કાશીરામ શાસ્ત્રી, પરંતુ અહીંયા ભણતા બાળકોને ખ્યાલ હશે કે તેમનું પૂરું નામ શું છે, કે તે જે ભણી રહ્યા છે તે કોલેજનું નામ કોના નામ ઉપરથી પાડવામાં આવ્યું છે, તે કોણ હતા, એમનો ઇતિહાસ શું હતો, અહીંયાના વિદ્યાર્થીઓ શું એમને જાણ્યું હશે કે તેમનો ઇતિહાસ શું છે, આ કોલેજનો ઇતિહાસ શું છે. તો એમની પાસેથી જાણીશું કે એમને કેટલો ખ્યાલ છે એમના કોલેજના નામનું, એમને જ્યાં ભણી રહ્યા છે તે સંસ્થાનું. કઈ કોલેજમાં ભણો છો?
અમે કે કે Shastri government college, arts college, મણિનગરના ખાતે અમે ભણી અભ- અભ્યાસ કરીએ છીએ. કેકા શાસ્ત્રીનું પૂરું નામ નહીં ખબર? ના ખબર હોય તો શું કરવાનું?
તમને ખબર છે પૂરું નામ?
નહીં, મને તો નહીં ખબર.
તમે આ કોલેજમાં ભણો છો?
હા. ના.
કઈ કોલેજમાંથી છો?
કેકા શાસ્ત્રી. ખબર નથી.
કેશવરામ કાશીરામ શાસ્ત્રીના નામ. ના, મને એમનું આખું નામ ખબર છે એમના વિશે.
અમે આ કેકા શાસ્ત્રી કોલેજમાં ભણીએ છીએ. મારે મહિનો બે મહિના થઈ ગયા છે આ કોલેજમાં. અમે તો લેક્ચરે બરોબર ભણતા નથી, ખાલી એક્ઝામ આપવા આવીએ છીએ. ટાઈમ મળતો નથી લેક્ચર માટે, હા, એના કારણે.
કે કે શાસ્ત્રી, પાણગુટા રવિ.
તમારું નહીં, કોલેજનું.
કે કે શાસ્ત્રી.
કે કે શાસ્ત્રીનું પૂરું નામ શું છે?
એ નહીં ખબર.
કેકા શાસ્ત્રી.
કેકા શાસ્ત્રીનું પૂરું નામ?
કેકા શાસ્ત્રી નામ ખબર નહીં.
તમે આ કોલેજમાં જ ભણો છો ને?
હા.
તો તમે એવું ના થયું કે તમને એમનું નામ જાણવાની?
હજુ પહેલા સેમમાં, હજુ ફર્સ્ટ, હજુ નવો નવો આવ્યો પહેલા સેમમાં.
કેકા શાસ્ત્રી કોના નામથી બનેલી છે કોલેજ? શું નામ છે આખું?
એમનો નિર્માણ કરતા નિર્માણ કરતાનું.
ના ના, આ કેકા શાસ્ત્રી નામ છે કોલેજનું, તો એ કોના નામથી બની છે?
હા. હા.
કેકા શાસ્ત્રી કોણ છે? કેકા શાસ્ત્રીનું પૂરું નામ શું છે?
કેકા શાસ્ત્રીની આપણે ખબર નહીં.
તમે આમ કદી વિચાર્યું પણ નહીં કે તમે અહીંયા એડમિશન લીધું છે તો તો કેકા શાસ્ત્રી નામ કેમ છે, એમનું પૂરું નામ શું છે?
વિચાર આવ્યો, પછી કંઈ મળ્યું નહીં. ગૂગલમાં ટ્રાય કર્યું, દેખાયું નહીં, એટલે પછી રવા દીધું.
કેમ ના દેખાયું? આટલા મોટા માણસનું નામ ગૂગલ ઉપર તો દેખાય જ ને.
ના મળ્યું, પછી રવા દીધું અને એમાંય અત્યારે એક્ઝામ છે.
K K Shastri government arts college.
કેટલા ટાઈમથી ભણો છો?
First year.
તો આ કેકા શાસ્ત્રી કોના નામ ઉપરથી રાખવામાં આવ્યું? કેકા શાસ્ત્રી?
સ્કૂલના જે હતા ને મેન, સ્કૂલના જે દાદા, એમના ઉપર.
એમનું પૂરું નામ શું દાદા?
એ મને નહીં ખબર.
તો કઈ કોલેજમાં ભણો છો?
હું અત્યારે ગવર્મેન્ટ બીસીએ કોલેજમાં છું, અત્યારે કેકા શાસ્ત્રી કેમ્પસમાં.
કેકા શાસ્ત્રી કોના નામ ઉપરથી રાખવામાં આવ્યું?
કેકા, આપણે જે કેકા શાસ્ત્રી જે કે કેશવરામ કાશીરામ શાસ્ત્રી હતા ને, આપણે લેખક ને હતા, એના નામ ઉપરથી.
અચ્છા, એમના વિશે તમને બીજું કઈ?
ના, મને વધુ નોલેજ નથી એના વિશે.
કેકા શાસ્ત્રી.
કેકા શાસ્ત્રી કોના નામ પરથી રાખવામાં આવ્યું?
આ કોઈ કોઈ હતા ખરા કેકા શાસ્ત્રી, મતલબ હતા એક અહીંયાના, એમના નામથી હતા કોઈ.
એટલે એમનું પૂરું નામ શું હતું?
અંદર લખ્યું છે.
તમને કેમ નહીં ખબર?
હજી નો મેં ફર્સ્ટ યર અત્યારે, એટલે કોઈ નોલેજ નથી.
કેકા શાસ્ત્રીમાં ભણો છો તો પૂરું નામ શું છે?
હા. અમારું પૂરું નામ વિનયન કોલેજ.
કેકા શાસ્ત્રીનું. કેકા શાસ્ત્રીનું પૂરું નામ શું છે?
શું છે જોઈને ક્યારે?
કેશવરામ કાશીરામ શાસ્ત્રી. તેમનું ઉપનામ કાઠિયાવાડી છે. તે ગુજરાતી શાસ ગુજરાતી સાહિત્ય લખતા હતા. તેમને ગુજરાતી સાહિત્યમાં ઘણું બધું લખેલું છે.
હા, એ હશે કોઈ મહાન વ્યક્તિ.
કોણ મહાન વ્યક્તિ કોણ હશે?
હશે અહીંયાના કોઈ ચેરમેન.
અચ્છા, એમનું પૂરું નામ ખબર છે તમને?
ના.
કેકા શાસ્ત્રી.
હજુ પહેલું જ સેમ છે, હજુ તો મેં ખાસ કંઈ એવું જાણ્યું નથી.
કેકા શાસ્ત્રી કોના નામ ઉપરથી રાખવામાં આવ્યું નામ કોલેજનું?
જય માતાજી કરો, કઈ ખબર. કેકા શાસ્ત્રી, કેશવરામ કાશીરામ શાસ્ત્રી એક જૂના જાણીતા પેલા હશે, એવું કહેવાય, સ્વતંત્ર સેનાની હોઈ શકે ના.
કેશવરામ કાશીરામ શાસ્ત્રી.
એમને શું હતા?
એ આ કોલેજના સ્થાપક હતા.
કેકા શાસ્ત્રી આમ જીવનમાં
એ કે મહાપુરુષ, મહાન પુરુષ હતા. એકસો બે વર્ષ એમની આયુ હતી અને એ પીએચડી, આ કોલેજના અડધા પ્રોફેસર એમના જોડે ભણેલા છે. એમનાથી ભણીને અડધા પીએચડી થયેલા છે, બે મેડમ.